તો નમસ્કાર ખેડૂત મિત્રો, પશુપાલન જે આપણે આજે મારા પોતાનો તબેલો છે, પોતાની આ બધા જે ઢોરારિયા ગાયું છે, ભેંસ્યું છે, દેશી ગાય છે, જર્સી ગાય છે. એટલે તબેલો બધાથી કુલ ઢોરા થાય છે બધા થઈને નાના મોટા થઈને વીસ ઢોરા છે. એમાં ભેંસ્યું ચાર ભેંસ્યું છે, ચાર ભેંસ્યું છે. પછી એમાં ચાર વાસળીયું છે, બીજી જરસી ગાયું છે. જરસી ગાયું ને દૂધ દૂધમાં એકદમ સારું જ છે, પણ આપણે એમાં માવજત વધારે કરવી પડે છે. કારણ કે માવજત કરવી તો ઢોરમાં દૂધાણામાં સારું છે. ને આપણે જે આખો દિવસ દિવસમાં એક દિવસમાં આખો દીમાં ત્રણ વાર આપણે નીણ કરવી છે ઢોરને. સવારે નીણ કરવાની, સવારે નીણ નાખી દેવાની, પછી આખો દી નાખ નાખ નહીં કરવાની નીણ. કારણ કે આખો દી નીણમાં એવું થાય કે તમે થોડીક નીણ નાખી પછી પાછા તમે ફેર તમે ત્યાં આવ્યા એટલે પાછા ઢોરને પશુને એવું થાય કે હમણાં પાછી આપણે નીણ નાખશું, પાછા એ ઊભા થઈ જાય અને ખદુડી ફરવા મળે, આવું બધું કરે. એટલે તમે આખો દિવસની અંદર તમે ત્રણ વાર જ નીણ નાખો, એના પેટ પૂરતી જોતા પૂરતી સવારમાં નાખો, સવારમાં નીણ નાખી પછી એવું લાગે એટલે તમારે બપોરે બાર વાગ્યે સવા બાર એકના ગાળામાં પછી સવારે આપણે નીણ નાખીને વી ગયા, પાયા આવ્યા પછી બપોરે બાર બાર સાડા બાર એક વાગ્યે આપણે તમે જે ટાઈમ આપણે રાખતા હોય તે એટલે એને પાઈને પાછી નીણ નાખી દો, એટલે એ સાંજ સુધી એનો વાઘોલ થાય. વાઘોલ વાઘોલ કરે અને તો જ દૂધ ઉત્પાદન થવાનું છે. તમે નાખ નાખ કરો એટલે નીણ નિરણ નાખ નાખ કરો એટલે એને વાઘોલ બેસે નહીં. વાઘોલ કરીને હોય કે એટલે તમે પછી દવા જાઓ એટલે દૂધ ઓછું કરે. એટલે તમે ટાઈમ પ્રમાણે નીણ નાખો. અને હું પોતે આખો દિવસમાં ત્રણ વાર નીણ નાખું છું, સવારે, બપોરે અને સાંજે. પછી આખો દી નાખ નાખ કરવાની નહીં નીણ. જો આ આપણે આ તબેલો તમે જોઈ શકો છો. ચાલો હવે તમને આખો મારો તબેલો દેખાડું. અને થોડા પાલો મેં લીધેલો છે કે ઘરનો પાલો વેચાતો લીધેલો છે, એટલે હું તમને એ પાલો તમને દેખાડું. આપણી પોતાની તો વાડીએ છે તબેલો.
માં પણ અમે કીટી હોતન ખવાડવી છે ઢૂંસું.
મારે થવું માલી ખાધું.